આ video જો ગામનો સરપંચ કે કોઈ સભ્ય જોતા હોય ને મિત્રો, તો મારે એને એક જ સલાહ દેવાની છે કે આ છે ને janmashtami ને કાલ છે. તો હેલો દોસ્તો, welcome back to my vlog. તો ફરીથી સ્વાગત છે તમારું મારા આજના પાંગા જેવા vlog માં મિત્રો. તો મિત્રો, જય Shri Ram and good morning and happy Janmashtami મિત્રો. કેમ કે આજે છે janmashtami, કૃષ્ણ ભગવાનનો બર્થડે મતલબમાં. ને મિત્રો, વાગ્યા કેટલા ની હું તમને બતાવી દઉં મિત્રો. જો મિત્રો, 10:30 વાગી ગયા મિત્રો. ને આપણે છે ને vlog થોડોક લેટ, એટલે શું કહેવાય કે મોડો સ્ટાર્ટ કર્યો, કેમ કે આપણે કામમાં હતા મિત્રો. કામ બામ પતી જાય કે પછી સ્ટાર્ટ કરીએ મિત્રો. તો આપણે શું કહેવાય કે હવે મોડું કરાવી વગરનું છે ને ગામમાં જવાનું છે, કેમ કે ગામમાં મટકી પડે ને મિત્રો. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, ગઈકાલે હતી 15મી ઓગસ્ટ અને ઓલો હું હર ઘર તિરંગા આવે ને મિત્રો, તો માથે લગાડ્યો છે. અત્યારે ઉતારવાનો જ જો, ઉતારીને પછી મળી જાય. હાલો, પછી જાય ગામમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ધ્વજને ઉતારી લીધો ને હવે આપણે જવાનું છે ગામમાં મિત્રો. તો આપણી બ્લેક પેન્થર પીડી મિત્રો, ને એક બ્લેક પેન્થર છે ને એ લોંગ ડ્રાઈવમાં આવી ગઈ, મતલબ ભાઈ ને ભાભીમાં છે ને રખડવા ગયા. તો ચલો vlogમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, એક મિસ્ટેક શું થઈ ગઈ ખબર છે મિત્રો, કે આ janmashtami છે ને હું તમને આગળ બોલી જતો કે આ છે ને મટકી પડી મિત્રો, પણ મટકી નથી ફોડતા છે ને, janmashtamiની તૈયારી ચાલુ છે મિત્રો. ને મટકી તો મિત્રો, આ છે કૃષ્ણા ગ્રુપ ગરાળના મેમ્બર મારા રણસીભાઈ. એ કહે કે મટકી ક્યારે ફોડશે? તો રણસીભાઈ બતાવો ક્યારે મટકી ફોડવાની?
આજે છે ને ભાઈ 12 વાગે મટકી ફૂટવાની છે રાત્રે.
રાત્રે. ને બીજી
નોમની 3 મટકી ફોડવાની છે.
નોમને દી 3 મટકી મિત્રો. એટલે આજે છે ને મિત્રો ખાલી તૈયારી ચાલુ છે. ને આ છે મિત્રો, આ તૈયારી ચાલુ છે વાળી તમને બધું શું કહું કે કાયદેસર રીતે બતાવો મિત્રો. ને આગલી ક્લિપમાં શું કહેવાય કે હું બોલે ગયો કે મટકી ફોડવાના છે મિત્રો, પણ એ છે ને સોરી હું તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો છે ને તૈયારી ચાલુ છે, હું તમને બતાવું, જોઈ લો. આ છે કૃષ્ણા ગ્રુપ ગરાળું હોય બેનર, ને એમાં લખેલ છે આપનું હાર્દિક સ્વાગત કરે છે મિત્રો. ને મેન શું છે મિત્રો ખબર છે આજે પાણી નીકળે ને એ મને પસંદ નથી. તો મારે આ video જો ગામનો સરપંચ કે કોઈ સભ્ય જોતા હોય ને મિત્રો, તો મારે એને એક જ સલાહ દેવાની છે કે આ છે ને જન્માષ્ટમીનો શું કહેવાય ઉત્સવ આવે તો જરાક પાણી બાણીને ઓછું કરાવો. ને આ છે ને મેન આશ્રમનો કેડો છે અમરગીરી બાપુના, એટલે એ કરાવવો જ જોઈએ. રેડી ને આ છે બાપા સીતારામ. ને હવે હું તમને તૈયારી બતાવું મિત્રો. મને નથી ખબર, ગઈ સાલ છે ને મિત્રો એ ફેડીથી પણ દિવસની ફેડીથી ને અટાણે છે ને પ્લાન થોડોક શું કે ગ્રુપવાળા ચેન્જ કરીને શું છે ખબર છે કે ભાઈ રાતે 12 વાગ્યા ને પછી નોમ ને દી 3 મટકી. ફાઇનલી મિત્રો છે ને અહીંયા કૃષ્ણ પૂજા ચાલુ છે. આ છે હિંગળાજ માતાજીનું મંદિર છે, અહીંયા છે ને કૃષ્ણ પૂજા ચાલુ છે. તો ચાલો હું તમને બતાવું, ચાલો કન્ટિન્યુ. પેલા છે ને હું તમને હિંગળાજ માતાજીનું મંદિર બતાવું દઉં મિત્રો. હું પહેલી વાર આવ્યો છું, મારા ગામમાં તો ઘણા વરાલી છે. હા મિત્રો, છે હિંગળાજ માતાજીનું મંદિર, રાઠોડ પરિવારનું છે મિત્રો. ને મિત્રો હિંગળાજ માતાજીનું મંદિર મેન ક્યાં છે ખબર છે? પાકિસ્તાનમાં છે. તમને બધાને ખબર હોવી જોઈએ, સનાતનવાળાને તો ખબર જ હોવી જોઈએ. ને અહીંયા છે ને મિત્રો કૃષ્ણ પૂજા ચાલુ છે. ચાલો એ હું તમને બતાવું. તો ફાઇનલી મિત્રો અહીંયા છે ને કૃષ્ણ પૂજા ચાલુ છે, કેમ કે આજ છે janmashtami ને કાલ છે નંદોત્સવ થાય એટલે નોમ થાય મિત્રો. આજ છે આઠમ મિત્રો. આ છે જન્માષ્ટમીની ગુફા બનાવે છે મિત્રો. કોઈ એ ચાલુ નથી કરીને તો અમે બે ઉતારવા ઘડી ગયા. આ છે રણસીભાઈ ગરાળ ગ્રુપ, કૃષ્ણા ગ્રુપ ગરાળના મેમ્બર ને હું. તો ચાલો કન્ટિન્યુ, ચાલો રણસીભાઈ આગળ ને હું તમારી વ્યાહન. ચાલો તો કન્ટિન્યુ. ચાલો મિત્રો, જો કઈ રીતનું બનાવ્યું છે. આ તૈયારી છે મિત્રો, ખાલી હજી તો મેન તો બાકી છે. જો આ ગુફા મળી, હા અહીંયા તૈયારી.
વસ્ત્રાપ વસ્ત્રમ દદિયાત. ભગવાન ગણપતિ બાપાને વસ્ત્ર ત્યાં આપણે ગમચો મૂકેલો છે, ભગવાન ઠાકોરજીને પહેરાવી દીધા. ભગવાનને વસ્ત્ર પહેરાવજો.
મિત્રો અહીંયા છે ને પૂજા, કૃષ્ણ પૂજા ચાલુ છે મિત્રો. એટલે શું કહેવાય કે અવાજ તમને આવીએ પણ રાખાય, કેમ કે આ કોપીરાઇટ આમાં ન લાગે. તો મિત્રો હવે નીકળો કાંઈ ખબર છે હિંગળાજ માતાજીના મંદિર પાસે મિત્રો. તો આ મંદિર છે મિત્રો.
ભગવાનને વસ્ત્ર ગણપતિ બાપાને ચડાવો.
આપણે એન્ટર છે ને જો આઈલી થી હતા ઓલો ભાઈ છે ને નાલી ને અહીંયા નીકળ્યા મિત્રો.
સર્વસારિકે સમ્ય લોકલજ્જા નિવારણે કલ્પપાદિતે તુભ્યહમ વાસદે પ્રતિગતમ.
તો ચલો vlog કન્ટિન્યુ. અત્યારે તૈયારી હું તમને બતાવું મિત્રો.
ભગવાન ઠાકોરજીને ચાલો આરતી લઈ ઊભા થઈ જાઓ બધા. હાલો જગ્યા પર. રતવેશ્વરી દ્વારા માલિલો ગંધિત્યકરણમ કુર્યાત સર્વપદારા સહિતહમ ગંધાર પુષ્પાણિ સમર્પયામિ. બોલી ગજાનંદ ગણપતિ મહારાજ કી. તો બોલો, આપણે પગ બાવળા હોય ખબર પડી જાય. બોલી હિંગળાજ માત કી, દ્વારિકાધીશ કી. ચાલો, તમારે હારે બોલે તો બોલજો ને, હારે ખાલી ઉતારજો બધા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ જય દેવા માતા, એવા માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, પાન ચડાવા પ્રભુ જય કાના કાલા, મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા કાનડી. એ હાથી ઘોડા પાલકી, એ નંદ ઘેરા નંદ ભયો, એ નંદ ઘેરા નંદ ભયો, જય વૃંદાવન કી સબ આરતી તારે વૃંદાવન કી. બોલ શ્રી દ્વારિકાધીશ કી જય. ચાલો, નીચે આરતી મૂકી દો, બેસી જાઓ બધા ભાઈઓ.
ફાઇનલી મિત્રો, આપણે આરતી બારતી કરી અને છે ને આમ કે કૃષ્ણ ગ્રુપવાળા છે ને એ તોરણ બાંધે. જો અહીંયા ધ્વજ તો છે, બાંધે તો. ચલો, હવે ઘેર આપણે જવાનું છે, કેમ કે 12:45 વાગી ગયો. આપણે નાસ્તો કરવાનો છે, નાસ્તો તો નહીં, બપોરા. ચલો, બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને વરસાદ શરૂ થઈ ગયો. હું ગામમાં વાડીએ છું, કેમ તો જોઈ લો, ખાલી નીકળો ત્યાં જરી જરી આવતો જ છો ઓલરેડી, તો તેના ફૂલ આવવા માંડે. તો બ્લેક પેન્થર પલળી જાય તો પલળવા જાય, કેમ કે વરસાદ આવતો જ નથી મિત્રો, દુકાળ જેવું વાતાવરણ થઈ ગયું. તો ચાલો, હવે આપણે બપોરનું જમીને પછી વ્લોગમાં કન્ટિન્યુ મળીએ. રેડી? ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને એ દ્વારકાધીશની શું કહે કે મહેરબાની થઈ ગઈ મિત્રો. તો વરસાદ મિત્રો કેટલા લગભગ 1.5-2 મહિનાથી થયો જ નથી મિત્રો. આમ ખેડૂતોને છે ને શું કહે કે દુકાળ જેવી તંગી આવી ગઈ છે મિત્રો. હું પણ છે તો પોતે એક ફાર્મર છું મિત્રો, એટલે મને ખબર હોય ને શું થાય ને શું કહેવાય કે janmashtami દિવસે મિત્રો મહેરબાની થઈ ગઈ મિત્રો. તો શું કહેવાય કે દ્વારકાધીશનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો ઓછો છે મિત્રો. તો ચલો, વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને એટલો વરસાદ આવ્યો ને કે મારી વાવ છે મિત્રો 100 ફૂટ હોય કે 100 હાથ એ તો મને નથી ખબર, બાકી છે ને ભરાઈ ગઈ મિત્રો. જો મિત્રો, આ વાવ નથી, આ કેડો છે વાવ, હું તમને બતાવું. હાલો, ને આ છે મિત્રો હાર્દિકભાઈ અમારા. તો ચલો, તમને મારી વાવ બતાવું મિત્રો. જો કેટલો વરસાદ વેરો.
હા હા હા. મિત્રો, આ છે ને એ કોવા રિસાર્જની કુંડી છે ને મિત્રો, આ છે ને એ મારી વાઈફ છે, જોઈ લો મિત્રો. ભરાઈ ગઈ હો આખી હમથો. એમાં ગડી જાય તો ખબર પડે નહીં. આપણે એમાં હાલા હાલા વૈયા જાય ને તો આમ બારલી જોઈએ ને કે બાંધકામથી કે ભાઈ વાવ છે એમ ખબર પડે. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. ને અમારા હાર્દિકભાઈ જો રમે રેખા. કેમ છે હાર્દિકભાઈ, વરસાદ કેમ થયો? હે, સારો થયો એમ. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, હવે હું તમને મારા ખેતરનો નજારો દેખાડું, જોઈ લો. મારા બાપુજી છે ને મિત્રો, તો આંટો મારવા જશે આમાં સલ્લુ વાલામાં. હા મિત્રો, અમે છત્રી લઈને દેખાય મિત્રો. 1.5-2 મહિનાની વરસાદ જ નતો. આમ ખેતો શું કહેવાય કે ખેડૂતને મિત્રો, આમ હું મારી પાસે શબ્દ નથી કહી શકું મિત્રો. વરસાદ થઈ ગયા માટે ઉપરવાળાનો આભાર. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મેં તમને જ્યારે પહેલાં બતાવ્યું ને તો વાવને બધું હમથળ હતું. હવે જો અમારે કુવા રિસાર્ટનું કેમ છે ને, જો આયલી જાય મિત્રો પાણી, આયલી બે ભૂંગળા છે ગોડીની અંદર જાય ને મિત્રો, એ સીધા વાયમાં જો અહીંયા છે ને મિત્રો, ભરાઈ ગઈ છે હમથળ મિત્રો. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, મેં તમને છે ને મેં મારા તમને બે જ ખેતર દેખાડ્યા, એક બગીચાવાળું ને એક મારા ઘરની વાહન છે ને એ. હવે હું તમને છે ને અમારું ત્રીજું ખેતર દેખાડું. કે કંઈ વ્લોગમાં મતલબમાં નાખ્યું જ નથી મિત્રો. ને કેમેરા આમ કેમ જોતો નથી, કેમ કે હેઠું જોઈને હાલવું પડે, નકર કેમ લહેરા હોય તો બધું શું કહેવાય કે બધું મોયે મોયે થઈ જાય ને, હેઠો જોઈને હાલું ને બોલવાનું ચાલુ છે મિત્રો. તો આ છે ને મિત્રો અમારું ત્રીજું ખેતર છે. કેમ છે મિત્રો કપા, જરા કમેન્ટ કરજો ને તમારે બધાને કેવો છે કપા કહેજો. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, કેટલો વરસાદ વર્યો હોય જોઈ લો. આડિયાન બાડિયાન પાળિયું ને બધું તોડી નાખ્યું મિત્રો, જોઈ લો. ને હું આડી પડતો પડતો રહી ગયો, નકર મસ્તનો થઈ જત. ઘેર ગયો હતો એટલે મારા માં છે ને ગાડું પડત કે કાં પડીને આવ્યો ભાઈ તું, કેમ કે કપડાં બગડે કે નહીં મિત્રો, એટલે તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. શું કહે કે ખેતરનો નજારો માણી લે, પછી પાછા મળીએ. તો ચલો. તો ફાઇનલી મિત્રો છે ને આખા ખેતરનો આટો પૂરો નથી મેળવતા, કેમ કે મિત્રો જો વાદળું છે ને મસ્તનું છેડ્યું પાછું. આખો આટો માર્યું તો શું કહેવાય કે વરસાદ આમી જાય તો પલ્લી જાઉં. હવે ઝડપથી આપણે શું કહેવાય કે હાલીને વહી જાય, કેમ કે અહીં ખેતર ઘર છે ને અડધો પોણો કિલોમીટર છે મિત્રો. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને એ 7 વાગી ગયા મિત્રો. તો આજનો દિવસનો આ છેલ્લો વ્યૂ છે, જોઈ લ્યો. વરસાદ જ ધોમ થયો મિત્રો. ને આજે હતી janmashtami. તો મિત્રો, તમને vlog કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, જય દ્વારકાધીશની કમેન્ટ કરજો, કેમ કે આજ janmashtami છે મિત્રો. ને પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ vlog માં મિત્રો. તો કાલે છે પારણા નવમી, કાલ પાછો vlog બનાવશું. તો જય શ્રી રામ એન્ડ રાધે રાધે. ચલો મળીએ નેક્સ્ટ vlog માં. તો બાય.